સુરતમાં પોલીસ વ્યાજખોરો સામે લાલ લાંચ કરી રહી છે. જોકે તેમ છતાં આજે પણ અનેક વ્યાજખોરો પોતાનો આતંક મચાવી રહ્યા છે. તો પાંડેસરા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદના આધારે પાંડેસરા પોલીસે વ્યાજખોરને ઝડપી પાડ્યો હતો. surat police ઘણા સમયથી વ્યાજખોરો સામે કાર્યવાહી કરી રહી છે, ત્યારે પાંડેસરા પોલીસ મથકમાં એક મહિલા પહોંચી હતી. શ્રમજીવી પરિવારની મહિલાએ પોલીસને આપવીતી કહેતા જણાવ્યું હતું કે પાંડેસરા પોલીસ મથકની હદમાં પ્રેમનગર ખાતે રહેતો વ્યાજખોર દીપક ભીમરાવ ઠીવરે તેઓને વ્યાજે રૂપિયા આપી ઊંચું વ્યાજ વસૂલ કર્યા બાદ ફાઇલ પણ લઈ લીધી હતી અને શોષણ પણ કરે છે. તે ફરિયાદને આધારે પાંડેસરા પોલીસે વ્યાજખોર દીપક ઠાવરેને ઝડપી પાડી તેના ઘરે તપાસ કરતા અનેક ફાઇલો મળી આવી હતી. તો આરોપી હાઉસકીપિંગ માટે માણસો રાખતો હતો અને દસથી પંદર ટકા વ્યાજે રૂપિયા આપી તેઓના પગારમાંથી રૂપિયા કાપી લેતો હતો.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે દસથી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા. આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલો એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય, આમ છતાં ફાઇલ પરત કરેલ નથી. અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી લીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવેલી હતી. પોતે હાઉસકીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે, પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગરૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોઇટેશન કરતા હોય છે. જે હકીકત પોલીસના ધ્યાને આવતા બીજા ફરિયાદીનો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના તેઓના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.
હા, તો પાંડેસરા પોલીસે વ્યાજખોર દીપક ઠાવરેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને તેના ઘરમાંથી મળી આવેલી ફાઇલો અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, G twenty news.